મોરબીમાં ચક્કરવાળા રોડ તરીકે ઓળખાતા રસ્તા ઉપર જે કાચા પાકા દબાણો હતા તેવા 25 કરતાં વધુ દબાણોને આજે જેસીબીથી તોડી પાડવામાં આવ્યા છે. મોરબીના સામાકાંઠા વિસ્તારમાં મહારાણા પ્રતાપ સર્કલ પાસે આવેલ હાઉસિંગ બોર્ડથી નિત્યાનંદ થઈને નેશનલ હાઈવે સુધી જે ચક્કરવાળા રોડ તરીકે ઓળખાતો રસ્તો છે તે રસ્તો નવો બનાવવા માટેની કામગીરીનો વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને ગણતરીના દિવસોમાં ત્યાં રોડ બનાવવા માટેની કામગીરી શરૂ થવાની છે. ત્યારે અંદાજે 6.5 કરોડથી વધુની કિંમતના ખર્ચે આ રસ્તો બનવાનો છે. ત્યાં જે રોડ સાઈડમાં કાચા પાકા દબાણો હતા તે તમામ દબાણો તોડી પાડવા માટે થઈને આજે કમિશનરની આગેવાની હેઠળ ત્યાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને જેસીબીની મદદથી દિવાલો, ઓરડીઓ સહિતના જે કાચા પાકા મકાનો હતા તે તમામ તોડી પાડવામાં આવ્યા છે અને લગભગ 25 કરતાં વધુ કાચા પાકા મકાનો સહિતના તમામ દબાણોને દૂર કરીને રસ્તો સાફ કરવામાં આવ્યો છે.
મહાનગરપાલિકાના ઈસ્ટ ઝોન વિસ્તારમાં આવતા ચક્કર રોડમાં આજે વન વીક વન રોડ અંતર્ગત ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. આગામી સમયમાં આ રોડનું પણ મંજૂર થઈ ગયેલું છે, જેની ટેન્ડર પ્રક્રિયા હાલ ચાલુમાં છે. આગામી સમયમાં આ રોડ પણ કરવામાં આવશે અને આ વ્હાઇટ ટોપિંગ બેઝડ રોડ છે, જે નવી ટેકનોલોજી છે અને એના આધારે જે રોડ બનાવવામાં આવશે, કદાચ મોરબીનો પ્રથમ રોડ હશે વ્હાઇટ ટોપિંગ. સાર્વજનિક રોડ, સાર્વજનિક જે પ્લોટ્સ હોય છે એની માલિકી જે તે સોસાયટીની હોય છે અને એમાં પણ જે પણ કાર્યવાહી હોય છે એ સોસાયટી દ્વારા કરવાની થતી હોય છે. તો એ જે તે માલિકી જેમની પણ છે સાર્વજનિક પ્લોટની, એ એમના દ્વારા જ કાર્યવાહી કરવામાં આવશે.